ચિન્મયભાઈ, તમારો સવાલ છે કે નિયતિ જ આમાં મુખ્ય છે ને આત્માના કર્મો દ્વારા જ આપણને નિયતિનું ઉપાદાન થાય છે, તો જૈન દર્શન તો એમ કહે છે ને કે પુરુષાર્થ દ્વારા આગળ વધી શકું છું, તો ગયા ભવમાં મારા કર્મના આધાર પર જ નક્કી જ છે ને કે હું કેટલો પુરુષાર્થ કરીશ. મારા હાથમાં તો કશું રહ્યું જ નહીં ને આ રીતે જોઈએ તો. હા ચિન્મયભાઈ, જો માણસ આટલું સમજી જાય ને કે મારા હાથમાં કશું છે જ નહીં, મહાવીરે બતાવેલો કર્મનો સિદ્ધાંત ને નિયતિને જો સમજી જાય ને, અને જો એ એના જીવનમાં ઉતરી જાય, તો એને 100% સમજાઈ જાય કે કરવા વાળો હું કોઈ છું જ નહીં. તો એ પુરુષાર્થ તો એ જ પ્રમાણે કરશે જે એને કરવાનો જ છે, પણ એના મનમાં જે અહંકાર આકાર લે છે કે આ મેં કર્યું, મેં કર્યું, હું જ કરું છું, મારાથી જ થાય છે, આ મેં મેં અને હું હું નીકળી જાય ને તો આત્માનો ઉદ્ધાર થઈ જાય. આપણે આદિનાથ દાદાનું અનુકરણ કરી ને 13 મહિનાનો વર્ષી તપ કરીએ છીએ, ત્યારે મનમાં શું શું લાગણીઓ, ભાવ પેદા થાય છે, જરા આત્મવિશ્લેષણ કરો તો ખબર પડશે. મેં વર્ષી તપ કર્યો, બહુ સરસ થઈ ગયો, એ ઉંમરમાં થઈ ગયો તો સારું થયું, જો કે તબિયત જરા બગડી હતી પણ મેં મન મક્કમ કરીને કર્યો. અરે ઘણાય વિઘ્નો આવ્યા પણ હું ડગી નહીં, મેં વર્ષી તપ પૂરો કર્યો. આહા હા, મેં મેં ને હું હું, એની કોઈ સીમા જ નથી. આ મેં મેં ને હું હુંથી શું થાય છે ખબર છે? તમે તપ કર્યો એટલે બંધ તો પુણ્યનો પડ્યો, પણ આ જે મેં મેં ને હું હુંની ભાવના અંદર જીવંત છે ને, એના લીધે અનુબંધ પાપનો પડ્યો. આ પાપાનુબંધી પુણ્ય થયું. એ પુણ્ય જ્યારે પોતાનું ફળ આપશે ને ત્યારે એની સાથે જ આ અનુબંધ પૂંછડાની જેમ હાજર થશે ને આ પાપનો અનુબંધ નવું પાપ કરાવશે ને જીવ દુર્ગતિમાં પટકાઈ જશે.
આ રીતે કરેલું તપનું ફળ શૂન્ય થઈ જશે. જે વ્યક્તિ નિયતિવાદ ને કર્મવાદને સમજ્યો હશે એને કદી એમ નહીં થાય કે આ મેં કર્યું, મેં વર્ષી તપનો પુરુષાર્થ કર્યો. તે જાણે છે કે કરવા વાળો હું કોઈ જ નથી. મેં કોઈ જન્મમાં ખૂબ ઈચ્છાઓ કરી કરીને આવું કર્મ બાંધ્યું છે, અથવા તો એવું કોઈ કર્મ જરૂર છે જેના કારણે મને આ તપ ઉદયમાં આવ્યું છે. તો તપ દરમિયાન એ ક્ષમતા ભાવે આત્મામાં સ્થિર થશે અને કર્મને નેજરા કરશે. ભવ ભ્રમણમાંથી છૂટવાનો રસ્તો બની જશે. જેનું અનુકરણ કરીએ છીએ ને એ આદિનાથ દાદા, એમણે જો એમ વિચાર્યું હોત ને કે મેં 13 મહિનાના ઉપવાસ કર્યા, તો એ કદી છૂટ્યા ના હોત. એ તો ગોચરી મળે કે ના મળે, ક્ષમતામાં સ્થિર હતા. તેઓ તો જાણતા હતા કે મારા કર્મ વેદી રહ્યો છું, મારી નિયતિમાં જ્યારે મને ગોચરી મળવાની હશે ત્યારે મળશે. હું ઉપવાસ કરવા વાળો કોઈ નથી. ભલે આપણે આપણો ભૂતકાળ નથી જાણતા કે મારા કયા કર્મને આધારે આ તપ થઈ રહ્યો છે, પણ આપણે એટલું તો જાણીએ છીએ ને કે પૂર્વ કર્મ અને નિયતિને આધારે જ આ પુરુષાર્થ થઈ રહ્યો છે. બસ એટલી દ્રઢ શ્રદ્ધા કેળવીને માણસ જે કાંઈ પુરુષાર્થ કરે એમાંથી મેં કર્યું ને હું કરું છું એની બાદબાકી કરી નાખે તે પુરુષાર્થ એને મુક્તિના દ્વારે પહોંચાડી શકે. ને અહંકાર સહિતનો પુરુષાર્થ દુર્ગતિના દ્વાર દેખાડી દે. દરરોજનું તમારું આત્મવિશ્લેષણ કરો તો આવા તો કેટલાય અહંકારી મનોભાવ મળી આવશે. જેમ કે મારા બાપા તો આખી જિંદગી દુકાને બેઠા પણ કાંઈ કમાતા નહોતા, આ તો મેં મારી બુદ્ધિને હોશિયારીથી દુકાન ઉપર લાવી. શોધો શોધો, ઢગલા બંધ આવા મનોભાવ મળી આવશે. કેમ? કેમ કે તમે માનો છો કે હું કરું છું, મેં કર્યું. એના બદલે જો કર્મવાદ ને નિયતિવાદમાં પૂર્ણ શ્રદ્ધા હોય તે શું વિચારે? બાપાએ મહેનત તો ઘણી કરી, પણ એમના પૂર્વ કર્મ એવા હશે એટલે એમના નસીબમાં હતું જ નહીં. મને એક દુકાનમાં સફળતા મળી એ મારા કોઈ પૂર્વજન્મના શુભ કર્મનું ફળ છે. એમાં વટ મારવા જેવું કાંઈ નથી, હું કરવા વાળો કોઈ નથી. આસમાન જમીનનો ફરક પડી જાય.
કેવળ જ્ઞાનીના જ્ઞાનના પ્રકાશમાં મારી નિયતિ અને મારો પુરુષાર્થ બધું જ આવી ગયું છે. તે પ્રમાણે જ થવાનું છે. મારે ફક્ત હું કરી રહ્યો છું એને કાઢી નાખવાનું અને પછી જે કરવાનું છે તે કરવાનું જ છે. તો જ એ પુરુષાર્થ મોક્ષ સુધી પહોંચાડી શકે. જો કેવળ જ્ઞાનીને કાંઈ તમારું ભવિષ્ય જોવાની ઈચ્છા નથી, કે કાંઈ તમારું ભવિષ્ય ઘડતા પણ નથી, કે નક્કી નથી કરતા. પણ જેમ અરીસાની ઈચ્છા વગર તમે અરીસાની સામે જાઓ એટલે તમારું પ્રતિબિંબ અરીસામાં પડવાનું જ છે. તેમ દરેકે દરેક કેવળ જ્ઞાનીને એમના જ્ઞાનના પ્રકાશમાં આપણી ભવિતવ્યતા દેખાવાની જ છે. પણ દરેક આત્માની પોતાની ભવિતવ્યતા પોતાના કર્મ પ્રમાણે પોતે જ નક્કી કરે છે. એટલે તો શ્રી કૃષ્ણે કહ્યું કે તું કર્મ કરે જા, મા ફલેષુ કદાચન, ફળની આશા કદી નહીં રાખ. ઘણા એમ સવાલ કરે છે કે નિયતિ તો નક્કી જ છે, તો પછી પુરુષાર્થ કરીને શું કામ છે? પણ નિયતિમાં એટલી તારી દ્રઢ શ્રદ્ધા થવી જોઈએ ને. નિયતિમાં દ્રઢ શ્રદ્ધા થવી એ જ પહેલો પુરુષાર્થ છે. ને શ્રદ્ધા પ્રમાણે બધી જ પ્રકારનો પુરુષાર્થ છોડી દેવો. એટલી બધી શ્રદ્ધા થઈ ગઈ કે નિયતિ પ્રમાણે બધું થાય છે, તો પુરુષાર્થ કરીને શું કામ છે? તો છોડી દે બધો પુરુષાર્થ, તો એ તો સૌથી મોટામાં મોટો પુરુષાર્થ થઈ જશે. છોડી દે, એનાથી મોટો બીજો પુરુષાર્થ જ કોઈ નથી. છોડી દે બધો પુરુષાર્થ, કાંઈ જ નહીં કર. ન બોલવું, ન વિચારવું, ન હાલવું, ન ચાલવું, ન ખાવું, ન પીવું. થઈ જાય સ્થિર? થઈ શકીશ? જો થઈ જાય તો તે સૌથી મોટામાં મોટો પુરુષાર્થ નથી? અરે ભાઈ, વિચાર કર, ખાલી કલ્પના કર, જંગલમાં જઈ રહ્યો છે, કોઈ કેવળ જ્ઞાની તમને મળી જાય છે અને તમને કહે છે કે આ જંગલમાં આગ લાગી છે ને, એમાં તું બળીને ખલાસ થઈ જઈશ, એવી તારી નિયતિ નક્કી છે, માટે તું જે સમય છે એમાં આત્મધ્યાનમાં સ્થિર થઈ જા. આવું તમારી નિયતિ પણ કોઈ તમને બતાવી દેશે, ચલો, તો તમે થઈ જશો? થશો કે બચવા માટે અહીં ત્યાં ભાગવાનો પુરુષાર્થ કરશો? નિયતિ નક્કી જ છે તો પુરુષાર્થ કરીને શું કામ છે? ભાઈ, કોઈ પણ પ્રકારનો પુરુષાર્થ ન કરવો એ તો સૌથી મોટો પુરુષાર્થ છે. કોઈ પણ કાર્ય પાંચ સમવાય વગર થતું જ નથી. ભગવાનનું આ કથન છે ને 100% સાચું છે. પાંચમાંથી એક મુખ્યપણે કારણ હોય અને બીજા ચાર ગૌણપણે હોય, પણ હોય હોય ને હોય જ. નિયતિ, સ્વભાવ, કાળ, કર્મ અને પુરુષાર્થ.
આદિનાથ દાદાએ મરીચીના ભાવમાં કહી દીધું હતું ને કે આ ચોવીસીના એ છેલ્લા તીર્થંકર થશે, એટલે નિયતિ તો નક્કી જ હતી. પણ નિયતિ પાકતા હજી આટલો કાળ બાકી છે એ પણ નક્કી થઈ ગયું ને જેટલો કાળ ભમવાનું બાકી હતું તે પ્રમાણે જ એમના કર્મ થયા. નિયતિ નક્કી હતી છતાં છેલ્લા ભાવમાં 12.5 વર્ષ સુધી ઉત્કૃષ્ટ પુરુષાર્થ કર્યો ત્યારે કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું ને. નિયતિ તો નક્કી હતી, તો છેલ્લા ભાવમાં 12.5 વર્ષ સુધી પુરુષાર્થ કર્યો ને. અને જીવનો સ્વભાવ ભવ્ય જીવ હતો માટે મોક્ષ થયો. અભવ્ય જીવ હોય તો એની તીર્થંકર બનવાની કે મોક્ષે જવાની નિયતિ જ નક્કી ન થાય. માટે ભગવાનના વચન પર શ્રદ્ધા રાખવાની. નિયતિ એ નક્કી છે, પુરુષાર્થ પણ નક્કી છે, એ પ્રમાણે પુરુષાર્થ થવાનો જ છે. આપણે એ પ્રમાણે કરવાના જ છીએ. પણ આ જાણ્યા પછી એ પુરુષાર્થમાંથી મેં કર્યું ને હું જ કરું છું એની બાદબાકી કરીએ તો જીવનનો જંગ જીતી લઈએ. મેં ગ્રુપમાં જે મારા જૈન તત્વજ્ઞાનના સવાલ જવાબના ઓડિયોની લિંક મોકલી છે ને, એમાં પાર્ટ 35ના ત્રણેય ઓડિયો, પછી પાર્ટ 26 અને પાર્ટ 37નો પહેલો ઓડિયો, પાર્ટ 38નો ત્રીજો અને પાર્ટ 40નો બીજો ઓડિયો, એમાં ભવિતવ્યતા અને પુરુષાર્થ વિશે ઘણું સમજાવેલું છે. તે બધા ઓડિયો સાંભળી લો. એટલે જ તમને બધાને કહું છું કે તમારી બંને બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 અને ભાગ 2 બંનેના થઈને 750 સવાલ જવાબ એ વાંચી જાઓ. અને જે લિંક મોકલી છે ને એના બધા ઓડિયો સાંભળી લો, તો ઘણા બધા સવાલ સમી જશે. આજે લિંક ફરીથી મોકલાવું છું, પણ હવે સેવ કરીને રાખજો. ઓકે.